નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એક રસોડે જમતી 51 વહુઓને પુત્ર વધુ રત્ન એવોર્ડ આપવામાં આવ્યો. વાત છે સુરતની. સુરતના વાટલિયા પ્રજાપતિ સમાજે ધનતેરસના દિવસે અનોખો કાર્યક્રમ યોજીને પુત્ર વધુ રત્ન એવોર્ડથી 51 વહુઓને સન્માનિત કરી. છેલ્લા 10 વર્ષથી સંયુક્ત પરિવારમાં રહેતી વહુઓને આ એવોર્ડ આપવામાં આવ્યો. સમાજના કાર્યકર્તાએ જણાવ્યું કે વહુઓનું યોગદાન ઘણીવાર અવગણાય છે, પણ તે કુટુંબને એક તાતણે બાંધી રાખે છે. આ પહેલેથી જ સંયુક્ત કુટુંબની ભાવના મજબૂત થશે અને વહુઓ પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસાવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રશિયાના કલાકારો બનશે રામ અને સીતા. દીપોત્સવના અવસર પર અયોધ્યા આ વર્ષે આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક મંચ બનીને ઉભરી રહ્યું છે. અહીં રશિયા, થાઇલેન્ડ, ઇન્ડોનેશિયા, નેપાળ અને શ્રીલંકાના કલાકારો દ્વારા અભૂતપૂર્વ આંતરરાષ્ટ્રીય રામલીલાનું આયોજન થયું છે. રશિયાના 15 કલાકારો સ્વયંવરનો દેખાવ રજૂ કરશે. આંતરરાષ્ટ્રીય કલાકારોની ભાગીદારી અયોધ્યાને ધાર્મિકની સાથે સાથે સાંસ્કૃતિક પ્રવાસનનું પણ કેન્દ્ર બનાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો. ધીમી ધારે વરસાદ અને ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો માહોલ ઊભો થયો. આહવા, વઘઈ, સુબીર સહિત ડાંગના ગામડાઓમાં પણ પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા. આ વરસાદથી વાતાવરણમાં ખુશનુમા અને ઠંડક પ્રસરી જવા પામી. ડાંગની લીલીછમ વનરાઈ વધુ સુંદર બની ગઈ. પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, પરંતુ ખેડૂતોની ચિંતા વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા રમતગમત રાજ્યમંત્રી એક્શનમાં આવ્યા છે. ડોક્ટર જયરામ ગામિતે રમતગમત રાજ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યો. પ્રથમ દિવસે ગાંધીનગર ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની મુલાકાત લઈને કામગીરીની વિગતો મેળવી. તેમણે અધિકારી અને કર્મચારીઓને દિવાળીની શુભેચ્છા પાઠવી જણાવ્યું કે રમતગમત વિભાગની યોજનાઓ ગુજરાતના છેવાડાના યુવાનો સુધી પહોંચે તે માટે વિશેષ અભિયાન શરૂ થશે. રાજ્ય સરકાર ઓલિમ્પિક અને કોમનવેલ્થ રમતોનું આયોજન કરી રહી છે. ગુજરાતનું નામ રમતગમત ક્ષેત્રે ઉજ્જવળ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્મભૂમિ એક્સપ્રેસમાં દુઃખદ અકસ્માત, બેના થયા છે મોત. મુંબઈથી બિહાર જતી કર્મભૂમિ એક્સપ્રેસમાં નાસિક રોડ પાસે દુઃખદ અકસ્માત થયો. ટ્રેનમાંથી ત્રણ મુસાફરો નીચે પડી ગયા, જ્યાં બે યુવકોના ઘટના સ્થળે મૃત્યુ થયા છે, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ થયા છે. દિવાળી અને બિહાર ચૂંટણીના કારણે વધુ ભીડના કારણે આ અકસ્માતનું કારણ માનવામાં આવે છે. પોલીસે અકસ્માત અને મૃત્યુનો ગુનો નોંધીને મૃતદેહોની ઓળખ પ્રક્રિયા અને તેની તપાસ પણ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીએ ગઢડા ગોપીનાથજી મંદિરે કર્યા દર્શન.
નવનિયુક્ત મંત્રી કૌશિક વેકરિયાએ ગઢડાના ગોપીનાથજી મંદિરમાં દર્શન કર્યા. તેમની સાથે ધારાસભ્ય જનક તળાવિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશ ગોધાણી, જયરાજભાઈ પટગીર અને નગરપાલિકા પ્રમુખ હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. મંદિરે પહોંચતા ચેરમેન, સંતો અને બીજેપી કાર્યકરોએ ફૂલહારથી સન્માન કર્યું. સંતોએ ગર્ભગૃહમાં સાફો બાંધીને વેકરિયાને વિશેષ સન્માનિત કર્યા. મંત્રીએ રાજ્યની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિયા શર્માએ મર્સિડીઝ એએમજી કાર ખરીદી. નિયા શર્માએ મર્સિડીઝ એએમજી કાર ખરીદી છે. તેણીએ પીળી કાર ખરીદી હતી. તેના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અહેવાલો સૂચવે છે કે આ કારની કિંમત અંદાજિત 1.5 કરોડ રૂપિયા છે. નિયાએ નવી કાર માટે પૂજા કરી હતી. સમારંભ દરમિયાન તેણી કાળા પોશાક પહેરેલી જોવા મળી હતી. નિયા ખૂબ જ ખુશ અને ઉત્સાહિત દેખાતી હતી. ફોટા શેર કરતા તેણીએ લખ્યું કે બધા પૈસા ગયા, ઈએમઆઈ શરૂ થઈ ગયા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી આજે કે આવતીકાલે? દિવાળી 2025ની તારીખ અંગે મૂંઝવણ અમાવસ્યા તિથિના કારણે ઊભી થઈ છે, કારણ કે 2 દિવસ ચાલે છે. અમાવસ્યા 20 ઓક્ટોબર બપોરે 3 વાગ્યે 44 મિનિટે શરૂ થઈને 21 ઓક્ટોબર સાંજે 5 વાગ્યે 50 મિનિટ સુધી પૂર્ણ થશે. દિવાળી એક રાત્રિનો તહેવાર છે, જે પ્રદોષકાળ અને નિષેધકાળ સાથે જોડાયેલો છે. આ બંને શુભ સમયગાળા 20 ઓક્ટોબરે આવે છે. તેથી આ વર્ષે દિવાળીનો મુખ્ય દિવસ 20 ઓક્ટોબરે ગણવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી જઈને લઈ જવાયેલા 18 ક્વિન્ટલ ફૂલોથી કેદારનાથ મંદિરમાં શણગાર. દીપાવલીના શુભ પ્રસંગે વડોદરાના શિવભક્તો સંસ્કારી નગરીની ઓળખ અને ફૂલોની સુગંધ ફેલાવવા કેદારનાથ પહોંચ્યા હતા. 15 કારીગરો દ્વારા 18 ક્વિન્ટલ રંગબેરંગી ફૂલો અને કલ્ટ ફ્લાવરથી ભગવાન મહાદેવના મંદિરનો ભવ્ય શણગાર થયો. સ્વેજલ વ્યાસના આયોજન હેઠળ દિવાળીના પાવન અવસરે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ કેદારનાથ ધામમાં આ અનોખા ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવતા મહિને થશે સનસનાટી ભર્યા ખુલાસાઓ. 6 વર્ષથી બ્રિટનની જેલમાં બંધ ભાગેડુ હીરા કારોબારી નીરવ મોદીએ કોર્ટમાં દાવો કર્યો છે કે તેના પ્રત્યાર્પણ કેસમાં આવતા મહિને સનસનાટીભર્યા ખુલાસા થશે. પીએનબી બેંક કૌભાંડ અને મની લોન્ડરિંગના આરોપી નીરવ મોદી બેંક ઓફ ઇન્ડિયાના 66 કરોડના બાકી લેણાના કેસમાં હાજર થયો હતો. તેણે કહ્યું છે કે જલ્દી જ એવા ખુલાસો થશે જે પહેલાં ક્યારેય થયા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરાને 100 રૂપિયા આપીને નરાધમ ફરવા લઈ ગયો અને પછી આચર્યું દુષ્કર્મ. અમદાવાદના વટવા વિસ્તારમાં 12 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની. આરોપી પ્રફુલ ઉર્ફે પ્રિન્સ ઠાકુરે સ્કૂલે જતી સગીરાને રસ્તામાં રોકી અને વોચ કરતો હતો. ત્યારબાદ 100 રૂપિયા આપ્યા અને લાલચ આપીને પોતાના રૂમમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું. સગીરાએ માતા પિતાને જણાવતા મામલો ખુલ્યો. પોલીસે યુપીથી આરોપીની ધરપકડ કરી છે અને પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૈજનાથ દાદાને 2.51 લાખની નોટોનો શણગાર. હિંમતનગરના રાયગઢ ખાતે વૈજનાથ દાદાના મંદિરે ધનતેરસના નિમિત્તે 2.51 લાખની ચલણી નોટોનો ભવ્ય શણગાર અર્પણ કરવામાં આવ્યો, જે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. 5 રૂપિયા, 10, 20 રૂપિયા, 50 રૂપિયા, 100 અને 500ની નોટોના બંડલો વડે આ અનોખો શણગાર કરવામાં આવ્યો. વૈજનાથ દાદાના મંદિરમાં શ્રાવણ માસ સહિત વર્ષભર વિવિધ તહેવારો દરમિયાન અલગ અલગ શણગારો કરવામાં આવતા હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.